તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે છીએ હાઈવે ઉપર અને પહોંચી ગયા છીએ એરપોર્ટ, રાજકોટ એરપોર્ટ. અને થોડોક પવન આવશે એટલે આ છે આપણી નવી ગાડી શાઇન. અને જાય છીએ અમે માતાજીના મંદિરે દર્શન કરવા મોલડી. અહીંયાથી જવાનું છે મામાના ઘરે. તો મકાન બનાવતા હતા તે કમ્પ્લીટ. હાલો આપણે જઈને મોલડી મળી, એવું લાગે તો ક્યાંક રસ્તામાં ઊભી રાખશે અહીંયા મળી, કેમ કે અત્યારે તો પવનના કારણે બહુ અવાજ આવશે. હાલો મળીએ આગળ. શેરે ઢાબામાં ઊભી રાખી દીધી છે આપણે નાસ્તો કરવા. હાલો તો નાસ્તો કરી લઈ. પેલા ગાડી દેખાડ દઉં ગાઈસને. આ છે આખી ગાડી કમ્પ્લીટ, હજી આજે જ લીધી છે. રાકેશભાઈ ગાડી આકે, આપણે હાઈવે ચડી નાખવાની છે. મને લાગી છે જોરદાર ભૂખ, પેલા ખાઈ લઈ પછી ગાડી આખી, બરોબર ને? લોકેશન સારું આવે પાછળથી.
વ્યૂ સારો, વરસાદ આવશે.
તો અમે જોઈ હું લઈ નાસ્તામાં નાસ્તો કરવો, ખાવું તો કાંઈ હે નહીં. હાલો આપણે મળીએ રસ્તામાં જાય ત્યાં. Bye bye. Finally guys, નાસ્તો પાણી થઈ ગયો છે અને આટલો વધ્યો છે, એક પડીકું તો માન ખૂટ્યું. હા હાલો તો હવે નીકળી ધીમે ધીમે. Not promote, કુછ ભી પ્રમોટ મેં નહીં હે. રસ્તામાં મતલબ અમે મોલડી જઈને જ મળીએ, કેમ કે હવે હે ને અહીંયા જેવું થોડુંક વાદળા જેવું થઈ ગયું એટલે વરસાદ પાણી રસ્તામાં નડે બળે, એના કરતાં અમે ડાયરેક્ટ મોલડી જઈને જ મળશે. અવાજ શું આવે એટલું એટલું બોલ નહીં. તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે, દર્શન થઈ ગયા છે અને વરસાદ પણ ચાલુ જ છે. થોડાક થોડાક પલ્લી પણ ગયા ઈ.
હવે નીકળી અહીંથી સીધા ટુવા મામાના ઘરે.
તો હવે જઈ મામાના ઘરે. વરસાદ અહીંથી લોકેશન જોવો તમે, વરસાદ ચાલુ છે ફૂલ, પલ્લી પણ ગયા ઈ બે. અને ડંકો દેખાડો, ડંકો દેખાડો, ડંકો ગાઈસ.
ડંકો ડંકો. જો ગાઈસ, ये डंका.
ઓય
जो ये मूर्ति है ગાઈસ.
હિન્દી પાછો આવી ગયો. હાલ અમે મેં ગયો કે આમાં મોબાઈલ ભલે મારો વોટરપ્રૂફ નથી ગાઈસ. તો અમે ક્યાંક વરસાદ રહે અહીંયા અમે વિડીયો ઉતાર.
जो गाइस, लोकेशन देखो.
હાલો ગાઈસ, હેલો ગાઈસ, तो है ना स्टार्ट करते हैं क्योंकि हम फुल पलट गए हैं, तो अभी घर पे जाके बात कर। તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ ટુવા.
ટુવા.
બે ફૂલ પલ્લી ગયા, કેમ કે અહીંયા અમે આગલા ગામમાં પૂછ્યું ચા પીવા ઊભી રાખીને તો એ કે ક્યાં પલ્લી ને આવ્યા.
વરસાદ જ આગળ હતો.
તો કીધું અહીંયા આગળના ગામમાં બહુ વરસાદ હતો. અને બેના વે કંઈક શું કેવું,
ઓલો મકાન લીધું એનો હવન હતો,
હા મકાન ઈ હા એમ મકાન બનાવ્યું ને એનો હવન હતો, એટલે જવાનું હતું વેલા ને થઈ ગયું થોડુંક મોડું એમાં.
બનાવ્યું એનો હવન હતો. હું ભાઈ કામે હતો.
આ તો હુકાઈ ગયો.
ભીનો હું કઈ.
હાલો તો ફોટા બોટા પાડી પછી આગળ વધીએ, પછી ઘરે જઈને હાલો પાછો વ્લોગ ચાલુ કરીએ. તબ તક કે લીએ
Bye bye.
Bye bye. Finally guys પહોંચી ગયા છીએ અને મમ્મીને જીગો તો અમારી પહેલા જ હતા. અને કાના હું એ બધું
વાળ ક્યાં ગયા?
અને ફાઇનલી ગાઈસ મકાન રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. કોનો કાનાનો દેખાડો તો
જીગાએ પેડો હે.
મારામાં નાખો, તમને ગાઈસ વ્લોગમાં મળી જાય કાનાનો વિડીયો. રાકેશ ક્યાં ગયો? કેવો લાગ્યો વરસાદ? હાલો તો મળીએ વાડીએ જઈને, તબ તક કે લીએ બાય બાય.
I am Taklu Ball. I am Taklu Ball. I am.
તો ફાઇનલી ગાઈસ વાડીએ પહોંચી ગયા છીએ. આ કાનાનો વિડીયો એને પપ્પાએ મને વોટ્સએપમાં મોકલ્યો હે, એ વ્લોગમાં મેકીશ જો
ના નહીં કરું.
હું તો મેકીશ. અમે તો વરસાદમાં નાયા. તમારા અહીંયા હતો વરસાદ? અમારે થતો અહીંયા
અમારે નકરી પવન જ હતો આયા.
પવન જ હતો. કીધું હોત તો થોડોક વરસાદ લેતો આવત થેલીમાં ભરીને. આ શું હે?
ઓલી શું કહેવાય? નેપિયન.
હે મતલબ
નેપિયન. નેપિયન એટલે જાય.
એટલે પણ શું થાય એનું? જાય રે એમ. ગાઈસ આ ઓલો વજ જૂનો જાણીતો, એટલે અહીંયા ક્યાંયથી નીકળશે નહીં ને કાંઈ. ઘાસ એક તો ગોઠણ ગોઠણ લગીન ના.
કા જાને સેવા રે જોરદાર.
એટલે એવું ન હોય, એ ધુમકો માર ને એકાદો એટલે વયો જાય આમ સેવાર. હે
યાર માર કાઢું તુમકો.
રાકેશ આ બધું સાફ કરી નાખ્યું ને હરખી રીતે નાવા જેવું કરી નાખ્યું ને તો ફાઇનલ હું પડીશ પછી કઈ. હવે બોલ, હાલ તું પડ ભાઈ.
પેલા શર્ટ કાઢ તું.
આપણી શું વાત થઈ? પેલા સાફ તો કર શર્ટ, હું પેન્ટે કાઢવાલ.
મને.
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ પાછા વાડીએથી ઘર. અને આ બધા અહીંયા ફિલ્મ ને ગેમ ને એવું રમે છે, કેમ કે નેટ હાલતું નથી અને ડાઉનલોડ કરેલા ફિલ્મ જોવે. કેમ છે કાના?
અને આસામમાં આવી ગયા છે, એમાં બારે બેઠા છે. હાલો તો આ થોડોક ટૂંકો વિડીયો છે અને વ્લોગ પણ નાનો બન્યો છે, કેમ કે વરસાદ આવતો હતો, વરસાદ નડી ગયો હતો, વરસાદ નડી ગયો હતો. અને બીજું તો
રોજમાં નાવામાં વરસાદ નહીં.
હા, વચમાં અહીંયા ગઈ છે, અહીંયા અમે પહોંચ્યા ને તો અહીંયા પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો. એટલે પછી ગાયો કા ભાઈ ગયા ને મોબાઈલ બોબાઈલ ચાલુ ન કર્યો ને આવતા રહ્યા ડાયરેક્ટ ઘરે ને કપડાં બપડા બદલાવી લીધા ને જમી પણ લીધું.
हेलो गाइस, हम पहुंच गए हैं आधे रास्ते पे।
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ રાજકોટ. સોરઠિયાવાડી સર્કલ વટી ગયા છીએ અને નટેશ્વર મહાદેવ મંદિર પહોંચ્યા છીએ. ભક્તિનગર સર્કલે પહોંચ્યા એક્ઝેક્ટ. તો હાલો આઈને વ્લોગ એન્ડ કરી નાખી. વ્લોગ તો રાઈટ એન્ડ રાઈટે કાલ રાઈટે જ વ્લોગ એન્ડ કરી નાખ્યો હતો, એટલે એની જ કટ કરીને મેકીશ. જીગો નહીં હજી તો લગભગ ઉઠાય નહીં હોય. કેટલા વાગ્યા? 8:30 ને માથે 5 5 થઈ છે. આપણે કેટલા વાગે નીકળ્યા હતા રાકેશ? 5:30 નીકળ્યા હતા ને? હાલો તો તબ તક કે લીએ બાય બાય, મળીએ નવા વિડીયોમાં. આજના માટે આટલું જ, મળીએ નવા વિડીયોમાં. તબ તક કે લીએ બાય બાય.
तो गाइस ये लंका है। તું જ બોલ ભાઈ, મારી બોલી નથી.